ગિફ્ટ આપો જા તું પેલા.
મને હાસુ હું પાસે ગોણી છે તો દશામાની.
હા હા જા. ગોણી છે એક ગોણી એક ગોણો.
એ ફૂઈ હું કરો બોલો તો ખરા, અમે આવ્યા.
એ હા, તમે આવ્યા તે સારું.
ના છે અમારા મોટા બેન. ખબર બેન?
હા,
આ શું કહેવાય?
હેના
બધા કોમેન્ટ કરજો હો, શું કહેવાય એમ. તમે હાથ કિરણથી આવ્યા?
હા, મેં હાથ કર્યો ભાઈ.
હવે તમે કઈ માગવા નહીં આવ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે તો હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે. અને આજે છે શનિવાર. તમે બધા ઘણીવાર એમ કહેતા હોય ને કે હે ને ભાઈ વ્લોગની અંદર તારીખ બોલજો કે વાર બોલજો કેમ, તો ભાઈ આજ હું બોલું, ક્યારેક ક્યારેક બોલતો રહે, યાદ રહે ત્યારે ભાઈ. તો આજે છે શનિવાર, તો આપણે છે શનિવાર એટલે કે આપણે ઉપવાસ છે. અને ખાસ કરીને હે ને ભાઈ આજ અમારે જવાનું છે, આજ દશામાનું શું ઉજવણું કહેવાય એવું છે બધું. તો રૂપાને ગોળણી કરેલી છે, તો તે માટે પણ જવાનું છે. ક્યાં જવાનું છે ક્યાં નહીં એ તમને થંબનેલ ને ટાઇટલ જોઈને ખબર તો પડી ગઈ છે. તો ત્યાં જવાનું છે. આપણે મોટા બેન છે ને એના ઘેરે જવાનું છે. ક્યારે આમ ઝાઝા ભાઈ કે વ્લોગમાં આમ ક્યારેક આવ્યા છે પણ ક્યારેક કીધું નથી, પણ આ વખતે કહી દઉં. મોટા બેન છે ને આપણે દાદાના દાદાની છોકરી છે, તો ત્યાં જવાનું છે. અને બાજુનું ગામ છે ને કળસાર, તો ત્યાં જવાનું છે. તો બહુ મજા આવશે, ગોળણી કરેલ છે તો ત્યાં જવાનું છે. અને અત્યારમાં બા કેવું કામ કરે હું તમને દેખાડું. શું કરો બા?
હવે ગાડલું ફાટી ગયું છે હાંધું.
એમ જો
જોની ભાઈ, તો ફાટી ગયું જોની.
ફાટી ગયું, નવું લઈ લ્યો ને પણ.
હવે હવે ભાઈ થોડું હાલે તો હકાઈ એમ, તાર હાંધી લઈએ એમ.
હા, અને આવું જો લા પણ બેઠો તો આય આવું આય બે ભાઈ
શરમ લાગી ભાઈ.
કેટલો શરમાઈ હતો એ. અને અમારા જયપાલભાઈ ની તો સામે ઘેરે છે. કા જયપાલ, શું કરા? હે હું
જાય ભણવા.
ભણવા જવું? વાહ વાહ. એ છોકરો ભાઈ હે ને ભાઈ ભણવા જાય છે.
ખાવા આવ્યા ખાવા.
અને ભાઈ તો બા અત્યારમાં આવું કામ કરે છે. અને ઓલી તો તૈયાર થાય છે, આગળ તૈયાર થઈ જાય કે પછી આવે પછી રાખું. તો ફાઇનલી વાગી જશે અગિયાર અને અમારા મેડમ પણ તૈયાર થઈ ગયા છે.
કેમ ભાઈ?
ઓહો, આ જો અમારે આના આવા નખરા બધા.
એ બધું હાંધું એવું તે કામ કરતો કરતો કામ કરતો
ઓય જા મૂકીએ જઈ મૂકીએ વાલો વાગી જાય.
વાઘ છે ઈ વાઘ શું કરવું? લઈ મૂકી દે, લઈ મને ન આપે. લે આપી તો ખરી, લાવો.
હા મૂકી દે બધું. જો તો બધી બધી ચમચી કાઢી બહાર. આને આ આમ જ હોય ભાઈ, છોકરાને ચડાવે અત્યારથી, આ લીએ ને બોલું લીએ ને એમ.
મારે નહીં એને એમ મેં ને કીધું કઈ લેવા જાવ મારે પણ.
હા જો ભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે રૂપા. હા જા પેલા એ મૂકીએ જા, પછી એક વસ્તુ આપું તને, ગિફ્ટ ગિફ્ટ આપું જા તું પેલા.
હા, હું આપશે મને?
હા હા જા,
હાસુ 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 યા
હાચો હાચો એને એક ગિફ્ટ દેવાની છે. તો ફેમિલી આ છે ગિફ્ટ. જ્યારે હું જુનાગઢ ને મઢડા ને એ બાજુ અમે બધે ગયા ને ત્યારે હું રૂપા હાટુ હે ને મંગલસૂત્ર લાવ્યો હતો. તો ભાઈ જરૂર અહીં મંગલસૂત્ર હાલે.
લાવો ને, પહેરાઈ ગયો, પહેરાઈ ગયો ને.
હે રીલ બનાવી એની,
હા, મારે રીલ બનાવી, તમે પહેરાવો ને
એટલે મંગલસૂત્ર પહેરાવી એની રીલ બનાવી છે આને.
એટલે મેં હાંજે તાર કરી નાખ્યો તો.
હા ભાઈ, જો સ્ટેન્ડ બેન્ડ તૈયાર કરી નાખ્યું છે. હારો હાલો તો એને હે ને એક રીલ શૂટ કરી દો મસ્ત. આ તૈયાર આવતો હોય ને એ કેવું છે તમે ખાસ કરીને બધા કમેન્ટ કરજો.
હા
તો મંગળસૂત્ર કેવું
જોવા તો મને જોઈ લેજો, બહુ મસ્ત નું, બહુ મસ્ત છે હો.
તો વાંધો નહીં ભાઈ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે હે ને મંગળસૂત્ર પહેરાવી દીધું છે રૂપાની, રીલ શૂટ કરી નાખી કા.
હા રીલ શૂટ કરવાનું નથી મારે એક
હા થઈ ગઈ.
મંગળસૂત્ર તમે લાવ્યા હા કે નહીં?
હા
તો પીરું મેં પહેર્યું જ નતું, મારે રીલ બનાવવા નથી કે નહીં, એટલે મારે છે ને મંગળસૂત્ર નહોતું પહેરવું, એટલે આજ બનાવી નાખીને આજ પહેરી લીધું.
હા વાહ. હા ભાઈ બનાવી નાખીને પહેરી લીધું છે. અને હવે વાગી જશે હવા અગિયાર. તો હાલો હવે નીકળીએ.
હવે જાય જવું જ પડશે ને, નકર પાછું મોડું થઈ જાય.
હાલો ભાઈ કા. હા
હું પાછી ગોણી છે તો દશામાની.
ગોવાણી છે. હા તો ભાઈ હવે હે ને નીકળીએ. Godi Bhabhi ને આવવાનું છે તો એ જોઈ Godi Bhabhi તૈયાર થઈ જાય કે નહીં શાદી એમ કા.
હા થઈ જાય છે લગભગ.
હાલો તો તો ફાઇનલી ભાઈ Godi Bhabhi ને ઘેર આવી જાય. તાર થઈ જાય કે ગોવાણી છો તમે થી દશામાન ગોવાણી બી ને એમ ને?
હા હા, ગોણી થાવું તો ને.
ઓહો અમારે આવો અહીં આવો પીલો હો
આમાં રહું જો ભાઈ, આમાં રહું જો. જો જો હું તેડીને બેઠો
નણંદ ની ઘેર જવાનું છે,
નરેન નહીં ઘેરે મોટા અંદાજે મોટા.
આમ જો ભાઈ,
મોટા નણંદ ની ઘેર જવાનું છે. તો
હા
ઢીંગાડો થઈ ગયો.
અને આ ઢીંગો કાંઈ ઉપર તારે આવવાની હે? તારે શું ના હે? તું ગોણો હો? હા
ગોણ આવીને કે ને બે ભાઈ ગોણા કે
એ ગોવાના હે, એક ગોણી એક ગોણો.
ગોણી વાહે ગોણો. હા,
હા જો ભાઈ એવું બધું છે, તૈયાર થઈ ગયેલા છે અને રૂપાઈ તૈયાર થઈ ગઈ છે. તો હારો હલો હવે નીકળીએ ડાયરેક્ટ ફૂઈના ઘેરે જવાના છે. ના ના આપણા બેન હે તેને દીધેલા છે, મોટા બેન હે ને હંધાઈથી એ બેનને ના દીધેલા છે. તો આપણે એ દશામાનું વ્રત ને એવું રહેતા તો એને ગોળણી ને એવું કરેલ છે. તો હાલો ફટાફટ નીકળીએ ડાયરેક્ટ કળસાર.
જો ફેમિલી હવે અમે આવી જશે એમાં બે બેન ઓલે તમે તો અહીંયા ઓહને બેઠા, તમારે બેનોની અંદર છે ને રાંધવા મીરામ જો કેટલા બધા રાંધે તો હતો. અમે સોનલ બેન રાંધે અહીંયા ફૂઈ ઊભા. એ ફૂઈ શું કરો બોલો તો ખરા, અમે આવ્યા
હા તમે આવ્યા છે સારું.
પછી બોલતા ને નંબર અમે બે બેન રોટલા કરે ને ગોદ બેન ના ઊભા, વિંતુ બેન હંધે ઊભા થાય, કૈલાસ હંધે બેઠા, અવિનાશ હે
જાગરણ ચાર
હા તારે રોકાવા તો આવ્યા ભી તમ તારે. આ જો અમને બે બેન ગોણી કરેલું છે ને એટલે મેં હંધે અહીંયા આવેલા છે યાદ.
તો ફાઇનલ હે ને ભાઈ આપણે ભાઈ કળસર પૂગી ગયા. અને ખાસ અમારા મોટા બેન હે ને બે બેન એ દશામાનું વ્રત રહેલા હતા તો ભાઈ આવી જશે. અને આ છે અમારા મોટા બેન, કા બે બેન?
હા
હા તો ભાઈ અને અહીંયા દશામાની સ્થાપના કરેલી છે. અને જો અત્યારે હંધી જવાનું ને એવું કરે છે.
જવાનું કર્યું છે.
અને અમારા ફૂરી બેન કિં ગયા
આયા છું.
ભણીને વી આવ્યા છે.
હા,
હાલો તો વી આવું ને ઘેરે, કાલ તો રજા જ નહીં રવિવારની, હું મૂકી જાય.
તો પાછા બેસવા કોણ આવે?
કે દશામાં ઓલું પધરાવાને એમ જવાનું છે? ઠીક, હા તો આ વખતે રહી જાય, હાથમ આઠમમાં લઈ જાય.
બસ ઈ તો હે તમારી.
હા, હાથમ આઠમ ભાઈ કરવાના લઈ જવાની. રૂપાઈ આવી ગઈ છે હવે દર્શન કરવા.
પગે લાગવા આવ્યો દશામાં. આ દશામાં ગોળી સૌ કે નહીં, ત્યાં અહીંયા આવેલી સૌ આપણે પગે તો લાગવું પડે કે નહીં, તો પગે લાગે એ
હા હા, લાગવો જ પડે ને. હા હા, લાગી છે. જાઓ ભાઈ, દશામાં પગે લાગી લીધા છે ભાઈ. જય દશામાં. ખાસ કરીને બધાને કમેન્ટમાં જય દશામાં લખી નાખજો. જો મારા આવું ભાઈ એને પગે લાગે છે હવે. આવું પગે તો લાગી લે, જે જે કરી લે આવું.
જે જે કરે તો
હા હા, ના બધા જો આમ જો આટા મારે જો. કાં ગવા? હા, તો જો ભાઈ દર્શન કરી લીધા દશામાના.
હે ભાગવું હવે રોકાય હે તો જમી તો લીધી ને.
હાલો ભાગ્ય, હાલો જમીને લીધા, જમીને લીધા, જમી લીધા ને?
હા,
હાલો તો આવજો બે બેન હવે.
હું બે બેને કહું હારે જાગરણ કરો ના આવી આવે એમ
હા, આ Godi Bhabhi હાલો ને, મહેમાન ના આવશે આગળ બધે. વિન તો બેન ને બધા વાટે છે. હાલો હાલો તો ભાઈ હવે જાય ઘેરે, કારણ કે ભાઈ ઘણું મોડું થઈ ગયું, અઢી ત્રણ વાગી જાય, તો હવે નીકળી ઘેરે. તો ફાઇનલી પૂગી જશે ઘરે. કાં
ફરાર કરવા તમારે.
કોને?
હું તો જમીન આવી તો શાક રોટલી તો સાસ હતી, મરસા હતા, પછી સુઈનું હતું.
ઠેક તો વાંધો ને. હા, તમારે તો ના જમવાનું હોય. હા, એવું હતું, એવું બધું હતું ભાઈ.
તો
અને જો આપણે તો શનિવાર છે એટલે આપણે ફરાળ કરવા બેસી જઈએ ભાઈ.
જો અમને કેટલું
જો જો ખાંડ, પછી કેળા, પછી દાણા છે, સિંગદાણા, ફરાળી સેવડો છે, એટલી બધી વસ્તુ છે ભાઈ ફરાળમાં. આ શું છે?
દશામાં ગોળી છે હતી ને, ત્યાં સોપડી આપી મને, પછી સાયલન્ટ પાકીટ આપ્યું ને આ કંઈક ડીશ.
હા હા હા, એટલું બધું વસ્તુ આપ્યું.
હા, કેટલું વસ્તુ આપ્યું બધા.
હા હા હા, ના ભાઈ તો ભાઈ તો આવ્યા.
હવે આપણે દિશામાં વ્રત કરવું હોય તો આ સોપડી તો આવી ગઈ.
હા
હવે સોપડી જોઈ જઈને દિશામાં વ્રત થાય કા
હા,
રે દિશામાં.
હમ હમ. અને ભાઈ હે ને ખાસ કરીને આગળ છે ને ઘણા બધા અમારા ભાવનગરથી સબસ્ક્રાઈબરનો વિડીયો કોલ આવ્યો હતો. અમારા દયાબેન હે ને પ્રતાપરાથી, એ બધા એ ભાવનગર ગયેલા હતા ને તે ત્યાંથી વિડીયો કોલ કર્યો હતો. ઘણા બધા સબસ્ક્રાઈબર એ કહેતા અમને બધાને કે અમને વિડીયોમાં લઈ લેજો એમ. તો ભાઈ હે ને એની થોડીક ક્લિપ આવશે આગળ, એ તમે જોઈ લેજો બધા. ત્યાં સુધી હું હે ને ફરાર કરી લઉં. તો ફેમિલી ફરાર ફરાર કરી લીધું આપણે અને મસ્ત મજાના મહેમાન આવ્યા હતા, તો ઘડીક વાર બેઠા હા. હવે રાખડી બાંધવાવાળા બેનું ને બેનું બધા આવવા મળે છે. તો ભાઈ રાખડી બાંધી દે અને જો
આમ જો
હે
મને દેતા જેમ જો.
કોને? રઘુની ને ની?
હા, એ તને તને ભાઈ ની જો છે ને.
હા રો ભાઈ, બધાને રાખડી બાંધી દીધી બેને અને બાની બેઠા. કા બા
તો ભાઈ બેઠા અમે જ્યાં દશામાં ગોણી થવા.
તમે ગયેલા હતા કા વાડીએ?
હા તો ખાટા કર ઓલામાં દેરાણીએ ઉજવું.
એવું એમ ને?
હા
ત્યાં તો જો ભાઈ બાની ગયેલા હતા, રૂપાની બધા ગયેલા હતા, Godi Bhabhi ગયેલા હતા. કા Godi Bhabhi?
હા
બધા ગયેલા હતા ભાઈ. અને જો વી આવે ઘેરે. હા હા અને ભાઈ અહીંયા તો આવું હું કામકાજ હાલે દાળનું ને એનું. શું કરાય? હે
દાળ હારી કરું, દાળ ભાત બનાવવા કે નહીં?
દાળ હારી કરા? હા
તે હારી કરવી તો પડે કે નહીં? હારી કર્યા વિના થોડો દાળ ભાત ભાવે
દાળ ભાત બનાવવાની યાર. વાહ વાહ.
કેમ ભાઈ?
હા ભાઈ તો આવું હું કામકાજ હાલે છે. હવે દાળ તો આપણને મળે કાં?
દાળ હારી છે. હમ
હા તને મળે તને.
હા હા
હા હા એવું બધું છે. અને અહીંયા અમારા ગોદી ભાભીની શું કામ કરો Godi Bhabhi?
હા હારા કરી તમે બાવ પડી ગયા જાવા.
કામ હારા કરો?
આ શું કહેવાય?
એને
બધાએ કોમેન્ટ કરજો હો, શું કહેવાય એમ.
કોમેન્ટ કરો તો ભાઈ આને શું કહેવાય? હું કીધું?
નહીં મને આવડે છે હો.
હા તો વાંધો નહીં ભાઈ, તમે બધા ખાસ કરીને કમેન્ટ કરજો એને શું કહેવાય નહીં એમ. હડી ગયા
તો શેરડી નહીં ખા ને ખાવા કે આપણે ઘરના પાકે
નહીં, આપણે તો લાવવાના હોય તો હડી જાય કોઈ.
ગમે તેના મળે એ ખાઈ રાખવા તો પડે જ તી.
હમ તો હડી જાય.
તો હળી જાય હવે પછી માલને ખાણવા દીધે.
હા એમ Godi Bhabhi પાસે કાંઈક નો કાંઈક ઉપાય તો હોય જ તે. એ ન ખાય એક તો કાંઈ નહીં, બાકી માલ ના ખબરાઈ દેવાનું, બાકી કાયમ લાગી જાય ગમે ના એમ. તો જો ભાઈ અત્યારમાં એવું બધું હાલે છે ને અમારા આવું ભાઈ અહીંયા કવરાવે છે.
મેં હોય કોણ સોખાની દાળ હે તી ના ધોળવા જાય તો હું મારે આંધણ મૂકવાનું બાકી છે.
હા ઢોળવા જાય એવું છે. સારું સારું તમે હા મૂકી દે જા જા.
તો તને તને ધ્યાન રાખો, તને ધ્યાન રાખજો.
હે
જો જો જો
છોકરો ના જાય નહીં તો ખોટે ખોટું ઓલું કરે કામ દીકાને.
તડકો આવે છે, તડકો આવે છે ને
હે તો ફાઇનલી એને ભાઈ દાળ ને એવું બધું બાફા મૂકી દીધું છે અને વાગી જશે અત્યારે ખબર સાડા પાંચ.
કેમ?
આગળ અમારા મેડમ બધું બનાવી નાખશે કાં?
હા, બનાવવું તો હોય તો મારે વાર ન લાગે બનાવતા, ગમે વસ્તુ વાર ન લાગે, ઘાય ઘાઘરે બનાવ્યું ને સીરું નહીં.
હે હા જો ભાઈ ટમેટા સુધારવા મીડા છે, હાર હાર દાળે મૂકી દીધી, આગળ બધું સુધારી નાખશે કાં?
હા હા, દાળમાં નાખી દો ને ટમેટા તો દાળ હારે બફાઈ દે ને ટમેટા એમ.
હા અહીંયા મૂકી દીધું એક તપેલું, એટલે અહીંયા કંઈક ચોખા બોખા બનાવી નાખશે.
હા ના ભાત
એ એ ત્યાં હે ને દાળ બનાવી નાખશે, એટલે ફટાફટ હંધું બની જાય ખાય એમ. તો ફેમિલી આઠ વાગી જશે અને હવે જમવાનો ટાઈમ પણ થઈ ગયો હોય અને જમવાનું હું આમ તાબડતોડમાં દેવાઈ રહ્યું છે. જો આમ બા દે આ બાજુ, પછી આ બાજુ અમારી બેન સાહેબની વાપે કા બેન?
હા, અહીંયા
હા અને અહીંયા દાળ ભાત ને એવું શરૂ છે.
બધી ભાભી લેવા આવી જાય તો કે
જોઈ લો. અને અમારે Godi Bhabhi આવી જાય દાળ ભાત લેવા.
એટલે તમે હાથ કિરણથી આવ્યા, હવે તમે કઈ માગવા નહીં આવ્યા.
હા મેં હાથ કર્યો ભાઈ. Godi Bhabhi એ કે માગવા આવી જાય બા, આપી જાય થોડું થોડુંક બા.
એન બેન આપશે ભાઈ,
એટલે માગવા માગવા નહીં આવ્યા હો,
હે
એન બેન આપશે.
તમે હાથ કિરણથી.
હા હા હમ હા ન લેવા આવે તો ખીજાય જ નહીં તો.
પણ મારી બેન નાની છે, ન લેવા આવી તો ખીરે. હા એ કે લેવા નહીં આવે પછી આવવું તો પડે, ઠામડું લઈને જ આવવું પડે.
હા તમારે ઘરે બનાવો તમે ત્યાંથી તમે ખીજાતા હોય તો આજ ન ખીજાય.
તે એની હાથ કરીએ આખરે તમને હાથ કરો તમે માગવા આવો, પછી મારે
હમ એમ.
હા હા, મગન આવ્યો.
માગણ આવ્યા એમ.
તો જો ભાઈ દાળ બનાવી નાખી મસ્ત મજાની, જો.
લો ગોદન પેલા તમને દીધો નકર છે.
ઓહો, હા હા, તાર બેન આપી દે પેલા.
અમને પેલા બી આપણે ન ઘટે હો.
હા, અમે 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 શનિવાર રહેલા સવારથી ભૂખા હી અહીંયા, અમને નહીં દેવું પેલા. ના એને બેન ને, હા તાર બેન ને આપી દે પેલા.
હા, બેન ને આમની બેન બે ઈ ભાડા કરવા પડે ને મારી આમ.
હા હા, નહીં, નાના નાના છોકરા પાછા ખાવા મળે ને ભાઈ બધા હારો હારે એમ. તો જો ભાઈ ભાત હવે આપી દીધા છે, હવે દાળ આગળ આપી દે છે બધાને. અને આ બાજુ બેન આપે છે સાસ, કા બેન આપી દીધી.
આપી દીધી.
અને ભાઈ પાપડ જો ભાઈ મસ્ત મજાના. Godi Bhabhi પાપડ લેતા હતા તો.
પાપડ તો ન કઈ તો ઈ હાલતું થવાનું.
હા એમ. તો જો ભાઈ, અને ભાઈ શાકમાં છે આ છે ને તીખારી, દહીં, છાશ, પાપડ, આટલું બધું જમવાનું છે જો ભાઈ. અને બધા જો એક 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 ખાવા મીડ્યા છે. કામ એવું? હા, દિનેશને ભૂખ લાગી હતી ને? ભૂખ શું લાગતી છે? લાગે છે. તો જો ભાઈ બધા એ છે ખાવા આવે. અને આજનો વ્લોગ એ તે હવે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.